Surat શહેરના pandesara વિસ્તારમાં છ વર્ષની માસૂમ બાળકનું અપહરણ થવાના મામલે pandesara પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પાણીપુરી ખવડાવવાના બહાને અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણનો મુખ્ય આરોપી સોસાયટીમાં જ રહેતો હતો અને સંતાનહીન હતો એવો પાડોશી નીકળ્યો. બાળકને યુપી લઈ જવાની ફિરકમાં હતો આરોપી. pandesara પોલીસે ગણતરીના કલાકોમાં સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીને ઝડપથી surat રેલવે સ્ટેશન પરથી ઝડપી લીધો. માતા જ્યારે ફેક્ટરીમાં કામ કરવા ગઈ હતી, જ્યારે સાંજે પરત આવી ત્યારે છ વર્ષીય બાળકનું અપહરણ થઈ ગયું હતું. pandesara પોલીસમાં ફરિયાદ થતાં તાત્કાલિક pandesara પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જોડાઈને બાળકને શોધી કાઢ્યો. અપહરણ કરતા બાળકને તેના વતન ગામે લઈ જવા માટે surat રેલવે સ્ટેશન ગાડી પાસે પહોંચ્યો હતો, ત્યારે તાત્કાલિક પોલીસે તેને પકડીને બાળકને સહી સલામત માતાને સુપ્રત કર્યો. Bureau report, Daily India T V, Surat.
અપહરણનો મામલો હતો, શું આખો મામલો હતો, બાળકને કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
pandesara police સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી, ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે Surat સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
બાળકને શાના માટે અપહરણ કરવામાં આવ્યું હતું એવું કંઈક આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે?
અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહીં થયા, બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાંવ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે.